નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતાબારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠની અંદર વિષય સંસ્કૃતમાં પુનરાવર્તન એક છે એ કરીશું. પુનરાવર્તન પહેલાંના એકથી પાંચ પાઠ છે એ આપણે ભણી ગયા છીએ અને પુનરાવર્તન પછીનો પણ છઠ્ઠો પાઠ આપણે ભણી ગયા. હવે આપણે એકથી પાંચનું પાંચ પાઠનું જે પુનરાવર્તન એક આપેલું છે એનો અભ્યાસ આજે કરીશું. એમાં પ્રશ્ન એક છે કે નીચે આપેલા વર્તુળ પરથી વાક્યો બનાવો. વચ્ચે ક્રિયાપદ છે લિખતી, ક્ષિપતી, પાઠયતી, કરોતી અને વદતી. વચ્ચે ક્રિયા છે કે ધાવનમ, ભોજનમ, લેખમ, બીજમ, અભ્યાસમ, પાઠમ, કંદુકમ, ક્રીડનમ. અને છેલ્લીમાં ઉપરમાં નામ છે ક્રીડક, ધાવક, શબાના, માતા, રાધા, લેખક, કૃષક, શિક્ષક અને ક્રીડક. હવે છે કે વર્તુળ પરથી આપેલા શબ્દો પરથી વાક્યો બનાવો. તો આવશે ક્રીડક કંદુકમ ક્ષિપતિ, એટલે કે ખેલાડી દડો ફેંકે છે. ધાવક ધાવનમ કરોતિ, દોડવીર દોડવાની ક્રિયા કરે છે. પછી છે શબાના લેખમ લિખતી, એટલે કે શબાના લેખ લખે છે. માતા ભોજનમ કરોતિ, એટલે કે માતા ભોજન બનાવે છે. રાધા અભ્યાસમ લિખતી, એટલે કે રાધા અભ્યાસ લખે છે. લેખક લેખમ લિખતી, એટલે કે લેખક લેખ લખે છે. પછી સાતમું છે કૃષક બીજમ વપતી, એટલે કે ખેડૂત બીજ વાવે છે. આઠમું છે શિક્ષક પાઠમ પાઠયતી, એટલે કે શિક્ષક પાઠ ભણાવે છે. નવમું વાક્ય છે શબાના શબાના ક્રીડનમ ક્ષિપ ક્ષિપતિ, એટલે કે ક્ષિપતિ એટલે કે શબાના રમકડું ફેંકે છે. હવે પ્રશ્ન નંબર બે છે કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પેલી ખાલી જગ્યા છે કે વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખાલી જગ્યા ચલતી, તો વિવેકાનંદ વિદ્યાલયની અંદર ખાલી જગ્યા ચાલે છે. કૌંસની અંદર બે જવાબ છે, ખેલ મહોત્સવ અને પ્રવેશ મહોત્સવ. તો આપણે પાઠ ભણી ગયા છીએ, તો એમાં શું આવશે? તો કે એમાં આવશે ખેલ મહોત્સવ. હ વિવેકાનંદસ્ય વિદ્યાલયે ખેલ મહોત્સવ ચલતી.
બીજો છે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ખાલી જગ્યા અસ્તિ, એટલે કે ચંદ્રગુપ્તનો મંત્રી ખાલી જગ્યા છે. એમાં બે ઓપ્શન આપેલા છે, વિદુરઃ અને ચાણક્ય. તો એ પાઠ પણ આપણે ભણી ગયા છીએ. તો એની અંદર આવશે કે ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય અસ્તિ. હવે ત્રીજો છે પુત્રી ખાલી જગ્યા નિદ્રા તી. તો એમાં પણ બે છે કે સુખમય વસને અને દુઃખમય વસને. તો કઈ આવશે જવાબ? તો કે આવશે સુખમય વસને. ચોથું છે તક્રમ ખાલી જગ્યા દુર્લભમ. હવે એમાં શું આવશે? તો કે તક્ર શક્રસ્ય દુર્લભમ. પ્રભાતે ખાલી જગ્યા વિકસતી. તો શું આવશે? તારિકા વૃંદમ કે કલિકા વૃંદમ? તો એમનો જવાબ આવશે કે પ્રભાતે કલિકા વૃંદમ વિકસતી. હવે પ્રશ્ન નંબર ત્રણ છે કે આપેલા ચિત્રને જોઈ તેની નીચે આપેલો ગદ્યખંડ શુદ્ધ ઉચ્ચારણ સાથે વાંચો. હવે અહીંયા લખ્યું છે કે એકા પિપીલિકા ગચ્છતિ, એટલે કે એક કીડી જાય છે. માર્ગે ગજઃ તામ દ્રષ્ટવા કથયતિ રે પિપીલિકે મમ માર્ગાત દૂરીભવ અન્યથા અહમ ત્વામ મર્દિષ્યામિ. એટલે કે માર્ગની અંદર હાથી છે, રસ્તામાં હાથી તેને જોઈને કહે છે કે અરે કીડી, હે કીડી, તું મારા માર્ગમાંથી, રસ્તામાંથી દૂર થઈ જા, અન્યથા એટલે કે નહીતર, ત્વામ એટલે કે તને હું મર્દિષ્યામિ એટલે કે કચડી નાખીશ. હાથી છે કીડીને કહે છે કે હે કીડી, તું મારા માર્ગમાંથી દૂર થઈ જા, નહીતર હું તને કચડી નાખીશ. પિપીલિકા કિમપી ન વદતિ, કીડી કંઈ પણ બોલતી નથી. અનંતરમ પિપીલિકા શુંડાગ્રમ પ્રવિશતિ દશતિ ચ. પછી કીડી એ હાથીના સૂંઢના આગળના ભાગમાં પેસી જાય છે અને તેને ડંખ મારે છે. ગજઃ ત્રસ્તઃ ભવતિ, એટલે કે હાથી ત્રસ્તઃ ભવતિ એટલે કે હેરાન પરેશાન થઈ જાય છે. સહ સ્વીકરોતિ, તે સ્વીકારે છે. યત સંસારે કોઈ પી ન તુચ્છ, એટલે કે આ સંસારની અંદર, જગતની અંદર કોઈ પણ માણસ તુચ્છ એટલે કે નકામો નથી. ન ચ ઉચ્ચઃ, અને નકામો નથી, નાનો મોટો નથી, નાનો નથી કે મોટો નથી. સર્વે સમાનાઃ સંતિ, બધા જ એક સરખા છે. જુઓ, હવે આખા પેરેગ્રાફનું ભાષાંતર આપણે જોઈએ તો કે એક કીડી છે એ જાય છે, માર્ગમાં હાથી તેને જોઈને કહે છે, જો ચિત્રની અંદર કીડી અને હાથી પણ દેખાય છે, કે હે કીડી, તું મારા માર્ગમાંથી દૂર થઈ જા, નહીતર હું તને કચડી નાખીશ.
કીડી છે એ હાથી સામે કંઈ પણ બોલતી નથી. એને ખબર છે કે હું બોલીને હાથીને પહોંચી શકીશ નહીં. પછી કીડી શું કરે છે? તો કે તે હાથીની સૂંઢના આગળના ભાગમાં પ્રવેશી જાય છે અને તેને ડંખ મારે છે. હાથી છે એના ડંખથી પરેશાન થઈ જાય છે અને સ્વીકારે છે કે આ સંસારની અંદર કોઈ પણ માણસ મોટો નથી કે કોઈ પણ નકામો નથી, બધા જ સરખા છે. હવે પ્રશ્ન નંબર ચાર છે કે નીચેના વાક્યોમાંથી સાચા વાક્યની અંદર સાચાની અને ખોટા વાક્યની સામે ખોટાની નિશાની કરો. જીવને ખેલસ્ય મહત્વમ નાસ્તિ, એટલે કે અહીંયા કીધું છે કે જીવનમાં ખેલનું મહત્ત્વ નથી, પરંતુ જીવનમાં ખેલનું મહત્ત્વ છે, એટલે ત્યાં ખોટું આવશે. ચાણક્ય કમલાન સ્વગૃહમ નયતિ, એટલે કે ચાણક્ય ધાબળાને પોતાના ઘરે લઈ ગયો, તો એમાં આવશે સાચું. કાકસ્ય રવઃ કર્ણપ્રિય, એટલે કે કાગડાનો અવાજ મીઠો હોય છે, તો એમાં આવશે ખોટું. ચોથું છે શંકરઃ ચતુર્મુખ અસ્તિ, તો કે શંકર છે એને ચાર મુખ છે, તો એમાં આવશે ખોટું. બિડાલઃ ઊંચેહ ભજ ભસતી, તો એમાં આવશે ખોટું. હવે પ્રશ્ન પાંચ છે કે નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં અનુવાદ કરો. હવે આવશે કે કેટલાક બાળકો મોટેથી બોલે છે, દોડો દોડો ઝડપથી દોડો. તેનું સંસ્કૃત થશે કેચિત બાલકાઃ ઊંચેહ વદતિ ધાવત ધાવત શીઘ્રમ ધાવત. ફરીવાર બોલું છું પહેલા વાક્યનું સંસ્કૃત, કેચિત બાલકાઃ ઊંચેહ વદંતી ધાવત ધાવત શીઘ્રમ ધાવત. બીજું છે આ આપણું સાહસ છે, એનું સંસ્કૃત થશે ઇદમ અસ્માકમ સાહસમ અસ્તિ. ત્રીજું છે ઓ મચ્છર તું ગીત ન ગાયનું થશે રે રે મશક ત્વમ ગીતમ મા ગાય, અથવા તો એનું બીજું થશે રે મશક ત્વમ ગાનમ મા કુરુ. ચોથું છે ચંદ્ર અસ્ત તરફ જાય છે, તો ચંદ્ર અસ્તમ પ્રતિ ગચ્છતિ. પાંચમું છે નદ્યઃ સ્વકીયમ પાણીમ ન પીબંતી, તો કે નદીઓ પોતાનું પાણી પીતી નથી, તો એનો આવશે નદ્યઃ સ્વકીય પાનીયમ ન પીબંતી. તમારે આખું પુનરાવર્તન એક વખત તમારી રફ નોટની અંદર છે એ લખવાનું છે.